આપણે વોટ્સઅપની ઓડિયો કથા ચાલે છે, ખગોળ ભૂગોળનું વચનામૃત. આ ખંડમાં આની ઉપાસના છે, આ ખંડમાં આની ઉપાસના છે, એવું બધું આપણે કાલની એક ક્લિપમાં જોયું. પછી બીજી ક્લિપમાં આપણે જોયું કે મોક્ષની બાબત, કે મોક્ષ થાય એ માણસે કરવું જોઈએ, પોતાનું આત્ય પોતાનું આત્યંતિક કલ્યાણ કરવું જોઈએ. એ બધી વાતો આપણે જોઈ. હવે આગળ જોઈએ. અને વળી ભરતખંડ છે, તેમાં પણ તેર દેશ છે, બાર ને એક તેર દેશ છે. તે અનાર્ય કહેતા કઠોર છે, કઠોર દેશ તે કહીએ છીએ. એક તો બંગા બંગાળ, બીજો નેપાળ, અને પણ ભારતમાં હતું પહેલાં, ત્રીજો ભૂતાન એ ભારતમાં હતું, ચોથો કામાક્ષી, પાંચમો સિંધ, છઠ્ઠો કાબુલ, સાતમો લાહોર પાકિસ્તાનમાં આવ્યું લગભગ, આઠમો મુલતાન, નવમો ઈરાન, બધા આપણા ભારતના, દસમો અસ્તંબોલ, અગિયારમો અરબસ્તાન, બારમો સ્વાલ, તેરમો પિલપિલામ. એ તેર દેશ મલિન દેશ છે. એમાં બંગાળ આપણામાં છે, જે ભારતમાં છે. આ ભરતખંડના દેશ બધા કીધા. ભારત દેશ કેવડો હતો વિચાર કરો. ભલું થાય મોદી સરકારનું, હા, અને ભલું થાય અખંડ ભારતના નિર્માતા સરદાર પટેલ. આ બંનેનું ખૂબ ભલું થાજો ભગવાન. એક તો તમારી પાસે છે અને એક અમારી પાસે છે. અમારી પાસે છે એને લાંબુ દીર્ઘાયુષ આપજો પ્રભુ. હા, હજી અમારે એનું ઘણું કામ છે ભારત દેશ માટે. હા, બાકી આપણે નેગેટિવ શું છે એ કંઈ આપણે જોવું નથી, જવા દો એને. હા, મોદી સરકાર નિરામય દીર્ઘાયુષ ભવ. ઓહો હો હો, મોદી સરકારને કેટલા કેટલા સમર્થ સંતો વગેરે સંતોના આશીર્વાદ છે. હા હા, રામચંદ્ર ભગવાન પાંચસો વર્ષથી રાહ જોતા હતા હે કે મારે ભારતની જનતાને દર્શન દેવા છે, દર્શન દેવા છે, દર્શન દેવા છે, પણ પાંચસો પાંચસો વર્ષોના વાણા વાઈ ગયા હો. પણ મોદી સરકાર નિમિત્ત બની ગયા અને આ હા દુનિયામાં ડંકો વાગ્યો રામચંદ્ર ભગવાનનો. આ કામ કંઈ નાનું છે? બહુ જબર કામ કર્યું છે મોદી સરકારે. ભગવાન એને નિરામય, નખમાંય રોગ નહીં હોય, નખમાંય રોગ નહીં હોય. હા, અને એ લાંબુ દીર્ઘાયુષ ભારત માટે સર્જાના છે.
કઠોર દેશ છે ભારત ખંડના કેટલા તેર દેશ, તેમાં જે મનુષ્ય દેહ પામે તેને મોક્ષના દાતા એવા જે સદગુરુ તેનો યોગ મળવો અને મોક્ષનો ધર્મ, મોક્ષના ધર્મને સમજવું તે ઘણું કઠણ છે. આ દેશ, આ તેર દેશમાં ફરીને સાંભળજો, એ એ આપણે મોદી સરકારને તો આશીર્વાદ આપ્યા, પણ આપણે આપણે આશીર્વાદ ઓહો હો, એ આપણું ભલું થાય હો, એ ભલું થાય એમ નહીં, આપણું ભલું થયું હો. શું કામ? જુઓ, આ સારા દેશમાં તમારો મારો જન્મ થયો, વિચાર કરો. આ હા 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 હા. એ જો ભાઈઓ, જો આ લોકમાં છે ને કદાચ ને તમને ઓછું વધતું કંઈક આપ્યું હોય, વ્યવહારમાં કંઈક થોડુંક અગવડતા રહેતી હોય, એ જો એ ચલવી લેજો ને. હું ચલવી લઉં છું ને, મને આ લોકનું ક્યાં કાંઈ આપ્યું ભગવાને? આ પરલોકનું ઘણું આપ્યું છે, આ લોકનું કાંઈ નથી આપ્યું. હા હા, આ લોકનું ભગવાન મને કાંઈ નથી આપ્યું. એક ભાઈ કહેતા મારા ભગવાન, મેં કીધું, વાત કીધું, મેં કીધું મારે બે પગ રહ્યા ને એટલે મારી પાસે કોઈ મારી ભલે રહેવા માટે જમીન તો જોઈએ ને, ભલે આમ કાયમી પરમેનન્ટ બે પગ એટલે તો કીધું કાંઈ નંબર કીધું આપણા નામે ક્યાંય દુનિયામાં બોલે નહીં આપણું નામનું કશું કાંઈ નો, બેંકમાં બોલે કશું ક્યાંય ન બોલે કીધું. એટલે એ કહે કે ભગવાને તમારો છે ને આના જન્મ મોક્ષ કરવો છે એટલે કાંઈ નથી આપ્યું કીધું. મેં મને તો ખબર જ છે આ મોક્ષ કરવો છે એમ નહીં, મોક્ષ મારો કરી દીધો છે કીધું. આ તો તમે બધી વાતો કરો છો એટલે મેં આ વાત કરી તમને વચ્ચે કીધું, એમ વાત કરી. એમ તમને ભગવાને કદાચ કાંઈ ન આપ્યું હોય ને કોઈ કોઈને, તો એ છે ને તમે ગમે તેમ કરી અને એ ભગવાનનો મોટો ઉપકાર માની માનવ જન્મ આપ્યો છે ને ભગવાનની ઓળખાણ કરાવી છે, સારા સારા સાધુને ઓળખાણ કરાવી છે, ભગવાનનું ભજન થાય છે. આથી બીજું મોટું શું જોઈએ હવે? હા, અને પાંચ પૈસા વધારે ઓછા તો બધાને રહેવાનું છે હવે, એવું કંઈક થોડું ઘણું દુઃખ બીજા શું છે, કોઈને આ બધા ઘણા બધા વ્યવહારના દુઃખ હોય, કોઈને લગ્ન થતા હોય ને કોઈને થઈ ગયા હોય તો તૂટતા ન હોય ને તૂટી ગયા હોય તો થતા ન હોય ને, હવે ઘણા બધા દુઃખ બધા હોય, કેટલા બધા વ્યવહારના બધા હોય છે. હવે બીજું શું છે, ભગવાનનું ભજન થાય મુખ્ય વાત સમજજો સમજજો ભાઈ. જો આ તેર દેશ ગણાવું, એમાં ક્યાંય ભગવાનને ધારી રહેલા સદગુરુ સંતો મળતા નથી, મોક્ષ કરે એવા કોઈ સાધુ મળતા નથી, અને આપણા ભારત ભૂમિ મળ્યા છે. આ જુઓ કઠોર દેશ, શું લખ્યું છે? અનાર્ય કહેતા કઠોર દેશ, બંગાલ, નેપાળ, ભૂતાન અને કામાક્ષી. એ કામાક્ષી લગભગ મને ભારતમાં છે કે એ વાત આવે છે પછી. સિંધ, કાબુલ, લાહોર, મુલતાન, ઈરાન, અસમ અસતંબોલ, અગિયારમો અરબસ્તાન, બારમો સ્વાલ, તેરમો પિલપિલામ. એ તેર દેશ મલિન દેશ છે. વિચાર કરો, આમાં આમાં માણસનો જન્મ આવ્યો તો કામનો શું બીજું બોલો? મલિન દેશ છે, કઠોર દેશ છે, કઠોર કઠોર. હા, મલિન દેશ છે. અને હજી આગળ હમ તેમાં જે મનુષ્ય દેહ પામે તેને મોક્ષના દાતા એવા જે સદગુરુ તેનો યોગ મળવો ને મોક્ષના ધર્મને સમજવું તે ઘણું કઠણ છે. ઘણું કઠણ, કઠણ એમ ન કીધું, ખાલી ઘણું કઠણ છે હો. હા, બોલો, મોક્ષના દાતા. એક વાત વચ્ચે કહી દઉં, કહેતા હતો, કીધું આ મોક્ષની બાબત બહુ આવે છે ને કે આની પાસે મોક્ષ છે, આની પાસે મોક્ષ છે, આની પાસે મોક્ષ છે, બરાબર? તો અહીંયા એમ કીધું મોક્ષના દાતા સદગુરુ. લ્યો, સદગુરુ છે મોક્ષના દાતા હો. અને વચનામૃતમાં ભાગવતમાં કીધું હે મોક્ષ દ્વારમ અપાવૃતમ. જો એ ચોપનમું વચનામૃત, બરાબર? એટલે મોક્ષના દાતા સદગુરુ છે ભાઈ. મોક્ષના ધર્મને સમજવું તે ઘણું કઠણ છે. મોક્ષના ધર્મને સમજવું તે ઘણું કઠણ છે. હવે બીજા સાડા બાર દેશ, સાડા બાર દેશ, બરાબર? હા, એ સારા છે, આર્ય છે, કહેતા ઉત્તમ છે. તેમના જે નામ છે, પ્રથમ તો એક પૂર્વ, બીજો વ્રજ, ત્રીજો માલવ, ચોથો મારું, મારું એટલે રાજ મારવાડ, પાંચમો પંજાબ. વાહ, પંજાબ ફાવી ગયા, પંજાબ લોકો ફાવી ગયા, વાહ સરસ. હા, ત્યાં મંદિર છે ને ભગવાનનું, એટલે ફાવી ગયા. છઠ્ઠો ગુજરાત, એટલે આપણે ફાવી ગયા હો. હા, સાતમો દક્ષિણ, આઠમો મલબાર, નવમો તિલંગ દેશ, તિલંગ દેશ, દસમો દ્રવિડ દેશ, અગિયારમો બારમલ, બારમો સોરઠ ને અડધો કચ્છ. કચ્છ આખો નહીં, અડધો. એ સાડા બાર દેશ ઉત્તમ છે. તેમાં સદગુરુ બ્રહ્મવેતા સંત છે, તેનું પ્રગટપણું છે. આ દેશમાં બ્રહ્મવેતા સદગુરુનું, જો તેમાં સદગુરુ ને બ્રહ્મવેતા સંત તેનું પ્રગટપણું ઘણું રહે છે. તો અહીંયા મોક્ષ થાય હો. હા, સદગુરુ હોય તો. ને તે દેશમાં મનુષ્ય દેહ પામે છે, તેમને ધર્મ, ભક્તિ, વૈરાગ, જ્ઞાન એ સમજાય એમ છે. મોક્ષના માર્ગને જાણે એમ છે. તે કેમ જાણે? તો એ જે ઉત્તમ દેશ છે તેને વિશે ભગવાનના અવતાર ઘણા થાય છે, એટલા માટે એ દેશ શ્રેષ્ઠ દેશ છે. તેમાં ભગવાનના જન્મ થાય, તેથી દેશ ઉત્તમ ગણાય. એ પંક્તિ આપણે લેવી પડશે અત્યારે. હા, જો પંક્તિ લઈ આપણે હરિનામૃતની. હમ નહીં દેહ મનુષ્ય સમાન, ભરત ખંડ સમુ નહીં સ્થાન. ચૌદ લોક વિશે ધરી ચિત, ભલે જય જુએ કોઈ ખચિત. બીજે છે બહુ ભોગ વિલાસ, પણ કલ્યાણની નહીં આશ. કઠોર દેશમાં ભોગ વિલાસ છે પણ કલ્યાણ આશ નથી. મોક્ષ થાય ભરત ખંડ માય, માટે સૌથી તે શ્રેષ્ઠ ગણાય. બ્રહ્મા, જો હવે સાંભળજો, બ્રહ્મવેતા જે સંત કહાવે, તે તો તે દેશમાં મળી આવે. તેમાં ભગવાનના જન્મ થાય, દેશ ઉત્તમ એથી ગણાય.
હા, પામે તેમાં મનુષ્ય અવતાર, પામી જ્ઞાન પામે ભવ પાર. ભરત ખંડ આખા વિશે ક્યાંય કરે જો મોક્ષ મળવા ઉપાય. મોક્ષ પ્રાપ્તિ તો તેહને થાય, નવ પામે ન કરે ઉપાય. માટે જે જન છે બુદ્ધિમાન, તેણે મેળવવું પ્રભુ જ્ઞાન. લ્યો, આવી વાતો છે હો. હા, હવે મને જોવા દો, ટાઈમ જોવા દો, ટાઈમ જોવા દો. વાંધો નથી, હજી પાંચ મિનિટ છે આપણી પાસે. હવે બ્રહ્મવેતા એવા જે સદગુરુ સંત, તેનું પ્રગટપણું આ ભારતખંડમાં મળી આવે છે. હવે જે તેર દેશ કીધા ને એમાં આ કોઈ મળતા નથી. દેશમાં તે દેશમાં મનુષ્ય દેહ પામે છે તેમને ધર્મ, ભક્તિ, વૈરાગ, જ્ઞાન એ સમજાય એમ છે. ધર્મ શું કહેવાય, ભક્તિ શું કહેવાય, વૈરાગ શું કહેવાય, જ્ઞાન શું કહેવાય, આ બધું આપણે જાણવું પડે. હા, જાણવું પડે. અને શિક્ષાપત્રી દરરોજ વાંચતા હોય તો એને ખબર પણ હોય કે શું ધર્મ કહેવાય, શું જ્ઞાન કહેવાય, શું વૈરાગ કહેવાય, તો એને ખબર પણ હોય. શિક્ષાપત્રી જે દરરોજ વાંચતા હોય એને ખબર હોય, ન વાંચતા હોય એને ખબર ન હોય. હા, વાત આવી છે બધી. જો ધર્મજ્ઞ સદાચાર શ્રુતિ સ્મૃતિ પ્રપાદિત મહાત્મા જ્ઞાનું. હે, જો શિક્ષાપત્રીનો શ્લોક છે ને એકસો ને તેર, એકસો ને તેર, વિચાર કરો તમે. આ મારા જેવા વક્તા હોય તો થાય શું બીજાનું કયો? હે, પણ શિક્ષાપત્રીનો શ્લોક એકસો ને ત્રણ એમ મારે કેવું હતું. હા, જો શ્રુતિ ને સ્મૃતિ તેમણે પ્રતિપાદન કર્યો એવો જે સદાચાર તેને ધર્મ જાણવો. શ્રુતિ એટલે વેદ કહેવાય, સ્મૃતિ એટલે ઋષિ મુનિઓના શાસ્ત્રો કહેવાય. આપણા માટે શ્રુતિ એટલે વચનામૃત કહેવાય અને સ્મૃતિ એટલે નંદ સંતોનું સાહિત્ય, નંદ સંતોની વાતો કહેવાય. એમાં કીર્તન પણ એમાં આવી જાય. એમણે પ્રતિપાદન કર્યો એવો જે સદાચાર, સદ આચાર એને કહેવાય સદાચાર, સારો આચાર, તે ધર્મ જાણવો. લ્યો, અને નિષ્કુળાનંદ સ્વામી એમ કીધું કે ધર્મ તે ધર્મ સૂતના વચન, તે કહ્યા ધર્મને બાળ. ધર્મ તે ધર્મ સૂતના વચન. આ ધર્મનું વ્યાખ્યા થઈ ગઈ. પછી વ્યાખ્યા કેની આવે છે? ભક્તિ. હવે ભક્તિમાં વાત એવી છે, અને ભગવાનને વિશે મહિમાએ સહિત જે ઘણો સ્નેહ, ઘણો સ્નેહ હો, મહાત્મા જ્ઞાન યુગ ભૂરો સ્નેહો ભક્તિ સમાધવે. ભગવાનને વિશે મહાત્મા જ્ઞાન સહિત જે ઘણો સ્નેહ, સ્નેહ એમ નથી કીધું, ઘણો સ્નેહ, અનલિમિટેડ, તે ભક્તિ જાણવી. બોલો, હે જો જે લોકો ભક્તિ કરે છે ને, ભક્તિ એને કેટલું બધું સહન કરવું પડતું હોય છે હો. હા, મહાત્મા જ્ઞાન યુગ બ્યુરો. મારે બીજી વાત નથી કે ફક્ત ઓનલી ફોર રાજકોટ સ્વામિનારાયણ મંદિર, મુખ્ય મંદિર, એમાં થોડીક વાત કરું. અહીંયા અત્યારે સિઝન ચાલે છે ફૂલના વાઘાની, બરાબર? અને ફૂલના વાઘાની સિઝન હાલતી હોય ત્યારે એ ઝીણા ઝીણા ફૂલ ડોલર મોગરાના એ સોયમાં પોરવા અને સવા સાતે બધું કમ્પ્લીટ કરી દેવું પડે. અંદર પૂજારીઓ રાહ જોતા હોય, લાવો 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 કહેતા હોય. અને આ જુદા જુદા કેટલા બધા સ્પેર પાર્ટ હોય છે, એ વાઘા ત્યારે બને છે. ફૂલના કેટલા સ્પેર પાર્ટ જુદા જુદા, એ પાછું યાદ રાખવું. એ આ મહિલાઓને ધન્યવાદ દેવા પડે. એ વહેલા વહેલા ઉઠીને મંદિરે આવી જાય અને એ મોગરો ડોલો મને પોરવા કહેતો, વહેલા આવી જાય. બોલો, પાંચ વાગ્યા પહેલાં આવી જાય તો એ ઉઠતા હશે કેટલા વાગ્યા? આ ભગવાનમાં સ્નેહ વગર થાય ખરું કાંઈ? ભગવાનના હેત વગર થાય ખરું કાંઈ? મારે કોઈ લેવા દેવા નથી, હું તો જનરલ વાત કરું છું, આપણે કોઈને ઓળખતા નથી, બરાબર? પણ આ અંદર સેવા કરતા હોય એટલે બધું આવતું હોય તેમ થાય કે આ બધું ક્યારે ઝીણું ઝીણું બધું કરી લેતા હોય. હા, માપ ઠામ પર બધી બધી વાત કરીને ફૂલના વાઘા કે બને વાત કરું તો આખો મારે કથા બીજી આખી જોઈ. હા, એ કરીશ કરીશ પછી કથા. હા, એટલે અત્યારે આ ભક્તિ ભક્તિ છે, ઘણો સ્નેહ છે તો જ આ ભક્તિ થઈ ગઈ, બરાબર? પછી આમાં આવ્યું ને ધર્મ, ભક્તિ, વૈરાગ. હવે વૈરાગની વાત આવી. જો ભગવાન વિના અન્ય પદાર્થમાં પ્રીતિ નહીં તેને વૈરાગ કીધો. ભગવાન સિવાય બીજે ક્યાંય પ્રીતિ નહીં, હા, એ નામ વૈરાગ. પછી જીવ, માયા અને ઈશ્વર તેમના સ્વરૂપને જે રૂઢી રીતે જાણવું તેને કહે જ્ઞાન. અને બીજું જ્ઞાની તે ગણીએ જેને હરિમૂર્તિને ગમશે, એટલે ભગવાનના મૂર્તિને જેને ગમ એને પણ જ્ઞાની કહેવાય, જ્ઞાન કહેવાય. એને મોક્ષના માર્ગને પામે છે, એમ જાણે છે, તે કેમ જાણે છે? તો એ જે ઉત્તમ દેશ છે તેને વિશે ભગવાનના અવતાર ઘણા થાય છે, એટલા માટે એ દેશ શ્રેષ્ઠ દેશ છે. લ્યો, આ એ કથા સમય પ્રમાણે આપણે આ કથા પૂરી થાય છે. જય સ્વામિનારાયણ. હાલો, ટાઈમ પૂરો થઈ ગયો.